નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના બજાર ભાવના જબરદસ્ત સમાચાર આવી ગયા છે. સોનાની બજારમાં જબરદસ્ત કડાકો બોલી ગયો છે. અત્યારે મિત્રો, સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. હજુ પણ આવનારા દિવસોમાં સોનું સસ્તું થઈ શકે છે કે નહીં, સોનું ખરીદવું કે હજુ પણ રાહ જોવી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, દિવાળી સુધી શું સોનું સસ્તું થઈ શકે છે, તેની પહેલાં સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, પાંચ જ દિવસમાં ભીષણ ઉથલપાથલ મચી ગઈ છે સોનાની બજારમાં. ફક્ત ત્રણ દિવસમાં સોનાની બજાર ઊંધા માથે પડી છે, જેની સાથે ચાંદીના ભાવમાં પણ ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવમાં સોના કરતાં પણ વધારે કડાકો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની માહિતી આપણે મેળવી લઈએ. તો મિત્રો, આજે માર્કેટની અંદર એક ગ્રામ ચાંદી, દસ ગ્રામ ચાંદી, સો ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની માહિતી મેળવીએ. તો મિત્રો, આજે એક ગ્રામ ચાંદી બ્યાસી રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર બસોમાં અને એક કિલો ચાંદીના ભાવ છે બ્યાસી હજાર રૂપિયા. જે મિત્રો, ચાંદીના ભાવમાં સતત ત્રણ દિવસની અંદર ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, અમેરિકાની માર્કેટ તૂટ્યા બાદ સોનાના ભાવમાં પણ જબરદસ્ત કડાકો બોલી ગયો છે. જેની અંદર આજના ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો માર્કેટની અંદર આજે મિત્રો એક ગ્રામ સોનું છ હજાર નવસો ને છવ્વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર બસો ને સાહીઠમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાણું હજાર છસો રૂપિયા. જે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પણ જબરદસ્ત કડાકો જોવા મળી રહ્યો છે. હજુ પણ આવનારા થોડાક દિવસ માટે આવી જ રીતે રેન્જમાં રહી શકે છે સોના ચાંદી. હજુ મિત્રો, દિવાળી સુધી સોનાના ભાવમાં હજુ પણ નવા ટાર્ગેટ નોંધાઈ શકે છે. એટલા માટે મિત્રો, અત્યારે સોનું ચાંદી ખરીદવું ખૂબ જ સહેલું થઈ રહ્યું છે અને હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાઈ શકે છે જેવી સંપૂર્ણ જાણકારી આવી રહી છે. અને મિત્રો, સોનું ચાંદી તમારે ખરીદવું હોય તો અત્યારે ચાંદીના ભાવની અંદર સૌથી વધારે ઘટાડો જોવા મળી રહ્યો છે ચાંદીના ભાવની અંદર. તો અત્યારે ચાંદી ખરીદવું પણ રોકાણકારો માટે સહેલું રહેશે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાની છે, પરંતુ તમારા શહેરની અંદર શું ભાવ ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.